નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો પર આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujaratiમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શાળા પરિવહન યોજના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવી જ અવનવી યોજનાકીય તથા જમીન રેકર્ડને લગતી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પરિવહન નામની નવી યોજના શરૂ કરવામાં આવેલી છે. આમ તો આ યોજના ચાલુ જ હતી, પણ તે માત્ર પ્રાથમિક શાળાના બાળકો પૂરતી હતી, જેને હવે વિસ્તાર કરી અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે પણ લાગુ કરવામાં આવેલી છે. તો આ યોજના અંતર્ગત દર મહિને મળશે રૂપિયા છસોની સહાય. તો આ યોજનાનો લાભ કોને મળશે એમ આ યોજનાની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને શાળા પરિવહન યોજના વિશેની વિગતવાર સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી જાય. આ ઉપરાંત આવી જ યોજનાકીય માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. તો ચાલો હવે આપણે પરિપત્રની વિગતે વિગતવાર માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, રાજ્યની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શાળા પરિવહન યોજના આ વિષય સંદર્ભે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે, જે અંતર્ગત આ શાળા પરિવહન યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. તો હવે આપણે આ યોજના વિશે વિગતવાર આગળ માહિતી મેળવતા જઈએ. તો ઠરાવની વિગતમાં આપણે જોઈએ તો શિક્ષણ વિભાગ હેઠળની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા પરિવહન પૂરું પાડવા માટે નીચેની વિગતે શાળા પરિવહન યોજના અમલમાં મૂકવાનો આથી ઠરાવવામાં આવે છે. તો આ પ્રમાણે મિત્રો, જે શિક્ષણ વિભાગ દ્વારા જે સરકારી અને અનુદાનિત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે તેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા પરિવહન પૂરું પાડવા માટે જે શાળા પરિવહન નામની યોજના શરૂ કરવામાં આવેલી છે. તો યોજનાનું નામમાં જોઈએ, રાજ્યની શિક્ષણ વિભાગ હેઠળની સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરિવહન પૂરું પાડવા માટેની યોજનાનું નામ શાળા પરિવહન યોજના રહેશે. તો આમ આ જે યોજના લાગુ કરવામાં આવેલી છે તે યોજનાનું નામ શાળા પરિવહન યોજના રહેશે. ત્યાર પછી ક્રમ નંબર બે ઉપર જોઈએ કે શાળા પરિવહન મેળવવા માટેની પાત્રતા.
તો વિદ્યાર્થીના રહેણાંકથી સરકારી અથવા તો અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો આમ મિત્રો, જે વિદ્યાર્થીના રહેણાંકથી સરકારી અથવા તો અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા છે તે પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજના હેઠળ માસિક રૂપિયા છસોની સહાય મળવાપાત્ર થાય છે. તો ત્યારબાદ હવે આપણે આ યોજનાની આગળની માહિતી મેળવીએ. તો તેમાં આપણે જોઈએ કે નાણાકીય જોગવાઈ શું કરવામાં આવેલી છે. તો તો મિત્રો, ક્રમ નંબર ત્રણ ઉપર છે નાણાકીય જોગવાઈ. આ જોગવાઈ અંતર્ગત આપણે વાત કરીએ તો બાળક દીઠ મહત્તમ રૂપિયા છસો પ્રતિ માસ લેખે વાર્ષિક રૂપિયા છ હજારની મર્યાદામાં પરિવહન ખર્ચ કરવા આથી ઠરાવવામાં આવે છે. તો આમ બાળકને માસિક રૂપિયા છસો લેખે રૂપિયા છ હજારની મર્યાદામાં આ સહાય આ મળવાપાત્ર થાય છે. એટલે કે દસ મહિનાનું જે ટ્રાન્સપોર્ટેશન પરિવહન ખર્ચ છે તે મળવાપાત્ર થાય છે. તો તેના માટેની કેટલીક શરતો પણ રાખવામાં આવેલી છે. ક્રમ નંબર ચાર ઉપર છે શરતો, જેમાં શરત નંબર એક છે કે આ યોજનાનો અમલ ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સમગ્ર શિક્ષા નોડલ એજન્સી મારફતે કરવાનો રહેશે. તો આ પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા જે ગુજરાત શાળા શિક્ષણ પરિષદ સમગ્ર શિક્ષા છે તેને નોડલ એજન્સી તરીકે નીમવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, ક્રમ નંબર બે ઉપરની શરત છે કે આ યોજનાનો લાભ લેતા વિદ્યાર્થીઓનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સમાન પ્રકારની અન્ય યોજનામાં ડુપ્લિકેશન ન થાય તે નોડલ એજન્સીએ જોવાનું રહેશે. એટલે કે કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની જે આ જ પ્રકારની જે અન્ય કોઈ યોજના ચાલતી હોય તો તેમાં ડુપ્લિકેશન ન થાય તેનું ધ્યાન છે તે આ જે નોડલ એજન્સી છે તેને રાખવાનું રહેશે. ત્યાર પછી ક્રમ નંબર ત્રણ ઉપર છે કે વિદ્યાર્થીના રહેઠાણની પાંચ કિલોમીટરથી વધુ અંતરે આવેલું સૌથી નજીકની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશ ઉપલબ્ધ હોય અને તેવી શાળામાં પ્રવેશ લીધો હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તો આમ જે વિદ્યાર્થીનું રહેઠાણ છે ત્યાંથી પાંચ કિલોમીટરથી વધુ અંતરે આવેલી જે સૌથી નજીકની સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હોય તેમાં પ્રવેશ ઉપલબ્ધ હોય અને તેવી શાળામાં પ્રવેશ લીધો હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજના હેઠળ માસિક રૂપિયા છસોની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, અહીંયા આપણને જે સમગ્ર શિક્ષા કચેરીના અલગ અલગ પરિપત્રો છે તે પરિપત્રોની તારીખ આપણને જણાવવામાં આવેલી છે. તો અગાઉના જે આ પરિપત્રો છે તે તમામ પરિપત્રોની જે ગાઈડલાઇન તથા સૂચનાઓ આપવામાં આવેલી છે તે તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને નોડલ એજન્સીએ જેમ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે હાલમાં જે પરિવહન યોજના અમલમાં છે તેને સમાન એટલે કે તે જ પ્રમાણેની જે ધોરણો છે તે રાખી અને આ શાળા પરિવહન યોજનાનો અમલ કરવાનો રહેશે. અને છેલ્લે આપણે જોઈએ ક્રમ નંબર પાંચ ઉપર, તો કે આ યોજનાની જોગવાઈ અને સહાયની રકમમાં ભવિષ્યમાં ફેરફાર કરવાનો થાય તો તે અંગે સરકારશ્રીના આદેશો મેળવી લેવાના રહેશે. તો આ પ્રમાણે મિત્રો જે શાળા પરિવહન યોજના છે તે અમલમાં મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત મિત્રો અહીંયા આપણને અન્ય બાબતો જોવા મળે છે. તો અન્ય બાબતમાં આપણે જોઈએ કે આ યોજનાના ઉચિત અમલીકરણ માટે સમગ્ર શિક્ષા ગાંધીનગર જરૂરી આનુષંગિક સૂચના આપી શકશે અને આ યોજનાનું અમલીકરણ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી કરવાનું રહેશે, એટલે કે ચાલુ વર્ષથી જ આ યોજનાની અમલવારી શરૂ થઈ જશે. તો આમ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધીના જે સરકારી તથા અનુદાનિત શાળાઓમાં ભણતા જે વિદ્યાર્થીઓ હોય તેઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો મિત્રો આશા રાખું કે શાળા પરિવહન યોજના વિશે વિગતવાર માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે. તેમ છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, આપણે તેનો યોગ્ય પ્રત્યુત્તર પાઠવવા માટે પૂરતો પ્રયત્ન કરીશું. આ ઉપરાંત મિત્રો Jamin Record, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ Trick Gujarati ડોટ કોમની મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને Trick Gujarati સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.